જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ બાર, નવમો મહિનો અને બે હજાર પચીસ. હવે મિત્રો, આપણા જે હવે તમામ મીડિયા છે એ ક્યાંક ને ક્યાંક મહત્ત્વના રહેશે, એટલે જ હું કાયમી વિડીયામાં કહું છું કે વીડિયો શેર કરો, સબસ્ક્રાઈબર કરો, લાઇક કરો અને પૂરા વિડીયા જો, જેથી કરતાં હવે જે આપણે આ કટોકટીનું ટાણું છે અને ટૂંકી પાકતી જાતો મગફળીનું ક્યાંક ને ક્યાંક આપણે હવે કાર્યક્રમ પૂરો પણ થયો છે અને આપણે ઉપાડવી પણ પડે પડી શકે એમ છે. એટલે કરી અને કાયમી હું કહું છું કે મારા વિડીયા પૂરા જોજો, જેથી કરતાં આપણે કોઈ અસમજ ઊભી ના થાય. જોકે કાલે અગિયાર તારીખે મહુવા સાઈડ અમુક વિસ્તારોમાં છૂટો છવાયો અને મંડાણીયો વરસાદ જોવા મળ્યો અને આપણે અગાઉથી આમની પણ માહિતી આપેલી હતી. એ આપણા એકસો ઇઠોતેર નંબરનો વીડિયો છે, એકસો ઇઠોતેર નંબરનો વીડિયો આપણા ચેનલની અંદર, એમાં આ વિશે માહિતી આપેલી છે અને અગાઉથી આપણે માહિતી પણ આપેલી હતી કે ભાઈ વરસાદ બિલકુલ બંધ નહીં થાય, સીમિત વિસ્તારોમાં મંડળીયા વરસાદ ચાલુ રહેશે. પણ આપણે જે રાઉન્ડ કીધો એમાં તેરથી અઢાર અને ઓગણીસથી બાવીસ, એટલે મિત્રો ખાસ સમજાવવાનો એ પ્રયત્ન કરતો વારંવાર. અને કાલનો વીડિયો જે આપણે મૂક્યો એ પણ વીડિયો પૂરો જોઈ લેજો, જેથી કરતાં કોઈ અસમજ ઊભી ના થાય. અને આવનારા સમયની અંદર જે આપણે વરસાદ થવાના છે એમને તારીખ સાથે આપેલી છે, પણ ચોવીસ છત્રીસ કલાકનો ફેરફાર થાય એ પણ આપણે વાત એમાં રજૂ કરી હતી, જેથી કરતાં તમામ આપણા ખેડૂત ભાઈઓને ખ્યાલ આવે. પણ મિત્રો ખાસ કરી અને આપણે આજે જે માહિતી આપવાની છે એમાં અત્યારના જે હાલ આપણે રાઉન્ડ અને ક્યાંક છૂટો છવાયો વરસાદ છે એમાં આપણે થોડોક એવો પ્રયત્ન કરી કે જેથી કરતાં આપણે ખેડૂત ભાઈઓને થોડું ઘણું સમજાય. તો મિત્રો આપણે જે લાઈવ હવામાન કહેતા હોય એમાં ખાસ કરી અને મેન ભૂમિકા હોય છે સંદરની અને પવનની. તો આપણા એ વિસ્તારોમાં પવન કઈ દિશાનો વાતો હોય અને કયો વરસાદી પવન હોય તે પણ આપણે અનુભવ કરતા હોય. પણ સંદરનું ખાસ મહત્ત્વ હોય તો સંદરમાં જે કાલે ઝેર જોવા મળ્યું વરસાદ વિશે, તો વરસાદનું તેજ અને ક્યાંક ને ક્યાંક આપણી ભાષામાં કહી તો ઝેર કહેવાય, ચંદ્રમાં વરસાદનું ઝેર જોવા મળ્યું એટલે આવનાર સમયની અંદર સારા વરસાદ થવાના છે એ પણ સંકેત આપે છે. પણ આજે જે બાર તારીખ છે, આજે પશ્ચિમ સૌરાષ્ટ્રના થોડા ઘણા વિસ્તારમાં પણ મીડિયમ વરસાદ થાય એવી શક્યતા છે મિત્રો. દક્ષિણ સૌરાષ્ટ્રના અમુક દરિયાપટ્ટી વિસ્તારમાં વરસાદ થાય એવી શક્યતા છે. પણ આજે બાર, તેર અને ચૌદ તારીખમાં વાતાવરણમાં પલટો આવશે અને દરિયાપટ્ટી વિસ્તાર સૌરાષ્ટ્રના છૂટાછવાયા મંડાણીયા વરસાદ થશે. અને આજે બાર તારીખે કચ્છના પણ એક બે સેન્ટર એવા હોય ત્યાં મીડિયમ વરસાદ થાય અને છૂટો છવાયો અને સીમિત વિસ્તારોમાં મીડિયમ વરસાદથી ઝાપટા રૂપી વરસાદ થાય એવી શક્યતા છે. અને પશ્ચિમ સૌરાષ્ટ્રના મેં તમને કીધું એમ કે આપણે પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો છે એમાં જામનગરથી આપણે પોરબંદર સાઈડ એટલે ટૂંકમાં નામ લીધું એના અમુક સેન્ટરોમાં છૂટો છવાયો વરસાદ થયો મિત્રો. પછી આખું જામનગર ને પોરબંદર એવું નહીં સમજી લે, એના અમુક અમુક તાલુકા કે અમુક ગામ પંથકમાં વરસાદ થતો હોય છૂટો છવાયો. પછી દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે અને મધ્ય ગુજરાતના કોઈ એવા સેન્ટર હોય કે ત્યાં મીડિયમ ઝાપટું પડી શકે અને ઉત્તર ગુજરાતના કોઈ એક બે સેન્ટર એવા હોય કે ત્યાં મીડિયમ ઝાપટું પડી શકે. બાકી વાદળછાયું વાતાવરણ અને ઓલ લેવલ જે આપણે નામ નથી લીધા ત્યાં તાપ તડકો ઉઘાડ અને ખુલ્લું વાતાવરણ જોવા મળશે. પણ તેર અને ચૌદ તારીખમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો દરિયાકાંઠામાં થોડો ઘણો વધારો થશે, પણ આપણે કાયમીની અપડેટ આપશું જેથી કરતાં તમને ક્યાંય અસમજ ઊભી ના થાય. એટલે છૂટાછવાયા રાઉન્ડ ચાલુ જ રહેશે. પણ ખાસ કરી અને જે સારો રાઉન્ડ છે એ આપણે ઓગણીસથી બાવીસ તારીખ અને નોરતાની અંદર વરસાદ ચાલુ જ રહેશે. એ પણ આપણે કાલના વિડીયો માહિતી આપેલી છે અને તે પછીના રાઉન્ડ છે એમના વિશે પણ આપણે માહિતી આપેલી છે. પણ ખાસ મિત્રો આજે આપણે સમજાવવાનો એ પ્રયત્ન કરવાનો છે કે ઘણા મિત્રો એમ કે કસકાતરા વગરનો પણ વરસાદ થતો હોય તો આને શું સમજવાનું? તો મિત્રો કસકાતરા વગરનો કસકાતરા ઉપર પણ વરસાદ થાય અને કસકાતરા વગરનો પણ વરસાદ થતો હોય, આની તમારે પૂરી માહિતી જોતી હોય તો જે આપણે ભડલી વાક્ય છે, ભડલી વાક્યની એક ગીતા આવે છે, એક ચોપડી આવે છે, એ એ લઈ લેજો અને પૂરી વાંચજો અને મંથન કરજો, જેથી કરતાં તમને એ પણ સમજમાં આવી જશે કે કચકાતરા વગરનો વરસાદ થતો હોય અને કેટલા કચકાતરા આપણાથી દૂર હોય અને આપણી ઉપર વરસાદ આવતો હોય. કારણ કે આ બધું ઉલ્લેખ એમાં હોય છે. હું વિડીયોમાં સમજાવવા બેહું તો વિડીયો બે કલાકનો બને, ત્રણ કલાકનો બને, પણ એના કરતાં તમે ભડલી વાક્ય વાંચી લ્યો તો આનું તાણ વધારે આવશે. કારણ કે આપણે સૌરાષ્ટ્ર ગુજરાત ઓલ કચ્છની અંદર પણ આપણા તમામ ખેડૂત ભાઈઓ કચ્છ લખતા હોય અને મને પર્સનલી મેસેજ કરતા હોય. અને મિત્રો આપણું ખાસ જે ખેડૂત ગ્રુપ બનાવેલું છે એમાં એમાં જોઈન્ટ થાવ, જેથી કરતાં આવનારા સમયની અંદર અને અત્યારે લાઈવ હવામાન વિશે તમને અપડેટ મળતી જ હોય વારંવાર, અને આવનારા સમયની અંદર કસકાતરા થશે તેમની પણ માહિતી મળશે અને સમજાવવાનો પ્રયત્ન કરીશ કે આપણા ખેડૂત ચેનલમાં જોડાજો મિત્રો. આવનારા સમયની અંદર બહુ આપણે ક્યાંક ને ક્યાંક ઉપયોગી થશે. એ આપણા ચેનલની આ વિડીયાની અંદર આપણે હેઠે ચેનલને આપણે જે સેટઅપ બોક્સ હોય એમાં એ ચેનલની લિંક આપી દેશું, એટલે એમાં જોડાજો મિત્રો. ખાસ કરી અને જે આપણે આજે આગલી સિસ્ટમ ગઈ કે આપણી ઉપર કેમ એટલી તાકાત હતી ને ના વેરી, તો ક્યાંક ને ક્યાંક ઘણા વિસ્તારોની નારાજગી છે કે ભાઈ હવે તો આમાં વિશ્વાસ શું કરવો, આવી સિસ્ટમ આવીને વહી ગઈ તો હવે શું થશે. તો ઘણીવાર એવું હોય મિત્રો મિત્રો કે જેવું ગાજતું હોય એવું પણ ના વરસતું હોય અને સામાન્ય હોય એ સારું રિઝલ્ટ આપતું હોય. એટલે હજી ચોમાસું ગયું નથી, ચોમાસા વિદાય નથી લીધી, ચોમાસું લાંબુ છે. આપણે પહેલેથી આપણા ચેનલના માધ્યમથી આપણે ખેડૂત ભાઈઓને જાણકારી આપી છે કે વરસ લાંબુ છે, પાછતરા વરસાદ સારા છે. અને મિત્રો આજથી આજે બાર તારીખ અથવા તેર તારીખથી ઓક્ટોબરની તેર ચૌદ તારીખ સુધી વરસાદ જાગૃત જ રહેશે અને ખાસ કરી આની અસર વધારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં રહેશે. બાકી ઉત્તર ગુજરાતમાં ઓગણીસ તારીખ પછીનો રાઉન્ડ છે એ ક્યાંક છૂટો છવાયો લાભ આપશે, એમાં પણ વરસાદ થશે એવી શક્યતા છે. મધ્ય ગુજરાતમાં પણ સારો લાભ આવશે અને કચ્છના વિસ્તારમાં પણ સારો લાભ આપશે ઓગણીસ તારીખ પછીનો રાઉન્ડ હો મિત્રો. અને સૌરાષ્ટ્રને તો બધા રાઉન્ડનો લાભ મળવાનો જ છે હવે, અને દક્ષિણ ગુજરાતને પણ મળશે. પણ મિત્રો જેવી આગળ આપણે તારીખો જશે એમ સચોટ તારણ અને સારી માહિતી આપતા રહેશું. પણ ખાસ કરી અને મિત્રો કે આપણે જે પેલી સિસ્ટમ ગઈ એ ક્યાંક ને ક્યાંક આપણા ઉપર ન વેરી, એનું કારણ શું હશે? ઘણા મિત્રો કિશોરભાઈ મને કિશોરભાઈ મને પૂછતા હોય કે કિશોરભાઈ આ શું ઘટના બની? તો મિત્રો એના ઘણા બધા કારણ હોય છે કે આપણે અટાણે ઘણી એવી માંડવી પાકતી જાતું હતી તો ક્યાંક ને ક્યાંક એ મોટો વરસાદ આવે તો મોટી નુકસાની પણ થતી હતી. જેથી કરતાં કુદરત કંઈ પણ કરતો હોય એ ખરેખર આપણા હિતની વાત હોય, આવું અંદાજ આપણે ખેંચી શકીએ. બાકી બીજા કોઈ તારણામાં કોઈ પરિબળો કામ જ નહોતા કરતા, બધા સંકેત સારા હતા, છતાંય સિસ્ટમનો વરસાદ આપણે ના મળ્યો, આ હકીકત છે. પણ આપણે કહેવું પડે કે ભાઈ આપણાથી કુદરત મોટો છે, કુદરત આગળ કોઈનું નથી હાલતું. આ બધા અનુભવને અઠેઠા હોય એટલે આવી ને આવી માહિતીઓ આપણા ચેનલની અંદર મળતી રહેશે. પણ ખાલી ફરી એકવાર મિત્રો તમને એક જાણકારી આપું કે આપણા ચેનલની અંદર જોડાતા રહેજો. આવનારા સમયની અંદર સારી માહિતી અને સચોટ તારણ તમારા તમારા માધ્યમ મારા ચેનલ માધ્યમથી તમારા સુધી પહોંચાડતો રહે, જેથી કરતાં આગળના સમયની અંદર બહુ આપણે ખેતીની ખેતીમાં કામ આવશે. અને ક્યાંક ને ક્યાંક હવે વરસાદ છે એ અમુક વિસ્તારોમાં નુકસાની પણ કરશે અને નુકસાનીનો સામનો પણ કરવો પડે એવી શક્યતા છે. જેથી કરતાં આપણી આગળ આ તારીખો હોય તો આપણે ખેતીમાં ક્યાંક ને ક્યાંક આપણે ઉતાવળથી કામ કરી અને આપણા જે મોલ છે એ એનું કામ સમેટી અને આપણું જે મોસમનું આપણે છે મોસમ આપણે સકેલી લઈ, જેથી કરતાં આપણે નુકસાનીનો સામનો ના કરવો પડે. હવે મિત્રો આપણે આ વીડિયો અહીં પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.